ડભોઈ નજીક સરદાર સરોવર ડેમમાંથી ચાર પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણી છોડાતા અને છોટાઉદેપુરના વરસાદી પાણી ઓરસંગ દ્વારા નર્મદામાં ભળતા ચાંદોદ ખાતે નર્મદા નદી ભયજનક રીતે વહેતી થઈ છે. ચાંદોદના પશ્ચિમ ભાગમાં આવેલું ચંડિકા ઘાટ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થયું છે. જ્યારે નદીના વધેલા પાણી કોટફળિયા વિસ્તારમાં નાળા સુધી પહોંચી જતા ગામનો સંપર્ક તૂટ્યો. કોટફળિયામાં વસતા સાતથી આઠ પરિવારો પોતાનો સામાન ખસેડી સુરક્ષિત થવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
ડેમનું પાણી છોડવાથી પૂર વધારે આવ્યું છે અને અહીંયા આગળ કોટફળિયા ચંદિકા ઘાટનું એ ખરું ને નાળું, ત્યાં પણ પાણી આવી ગયું છે.
એટલે હમણાં પાણી ક્યાં ફરી વળે?
પાણી નાળા પાસે છે.
કયું ફર્યું કહેવાય?
કોટફળિયા ચંદિકા ઘાટ.
અને કેટલા પરિવારો રહેતા હશે?
પરિવાર પાંચેક રહે છે, તે અત્યારે બધું ઘરનું સામાન ખાલી કરે છે.
હજુ વધારે પાણી આવે તો?
હજુ હા, હજુ આવી શકે એવું લાગે છે, જેથી કરીને એમને.
વધારે પાણી આવે તો શું સ્થિતિ?